ખેડૂતોના કૃષિ પાકો માટે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આવનારા દિવસો માટે કરી મોટી આજે આગાહી. અંબાલાલ પટેલ બોલ્યા કે અત્યારે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે કે પછી અષાઢ મહિનો ચાલી રહ્યો છે, કાંઈ સમજાતું નથી, કારણ કે બંગાળના ઉપસાગરની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે ને જેના કારણે હજુ પણ આવનારા દિવસોની અંદર ગુજરાતના ભાગોમાં તોફાની વરસાદની અંબાલાલ પટેલે કરી આગાહી. તો બીજી તરફ અત્યારે સાંજ પડવાની સાથે મિત્રો ગુજરાત હવામાન કેન્દ્ર તરફથી જે ગુજરાત રાજ્યની અંદર આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં લેટેસ્ટ વરસાદની આગાહીમાં ગુજરાતમાં જાણી લો મોટા બદલાવની સાથે હવે પછી રાજ્યના આ જિલ્લામાં અતિ ભારે વરસાદના લાગી ગયા એલર્ટ. બંગાળના ઉપસાગરમાંથી આવેલું ડિપ્રેશન અત્યારે તમે જોઈ શકો છો મધ્યપ્રદેશના ભાગોથી હવે પછી ઉત્તરની દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ આ સિસ્ટમના આઉટર બેન્ડ વાદળો હજુ પણ ગુજરાતના ઉત્તર, મધ્ય, દક્ષિણી સહિત અત્યારે તમે જોઈ શકો સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલીના કેટલાક પંથકોની અંદર કાળા ડિબાંગ વાદળાઓની સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અને હજુ પણ આવનારી કલાકો જેમાં મિત્રો મોડી સાંજ અને રાત્રિ માટે આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે કયા ભાગોની અંદર ગાજવીજ સાથેનો ખાબકી શકે છે વરસાદ. તો બીજી તરફ અંબાલાલ પટેલે આવનારા દિવસોની અંદર માત્ર વરસાદ નહીં પરંતુ ચક્રવાત વાવાઝોડાની કરી દીધી આગાહી. અને મિત્રો યાગી નામનું વાવાઝોડું અત્યારે મ્યાનમાર ઉપર નબળું પડી વેલમાર્ક લો પ્રેશરની અંદર જોવા મળી રહ્યું છે અને આવનારા દિવસોમાં આ વાવાઝોડાના નબળા પડેલા અવશેષો પણ ભારતના વિસ્તારો ઉપર આવે અને ફરી બંગાળની ખાડીમાંથી ભેજ ખેંચી અને નવી સિસ્ટમ બને ને જેના કારણે ગુજરાતની અંદર જાણી લો મિત્રો કે આ નવો વરસાદી રાઉન્ડ ક્યારે આવશે. અંબાલાલ પટેલે અમુક આગાહીઓ કરી છે, જેમાં ખેડૂતોના પાકોને નુકસાનીના વરસાદો તો હાથિયા નક્ષત્રની સાથે ઓક્ટોબર મહિનામાં નવરાત્રિને લઈ વરસાદ. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો બંગાળના ઉપસાગરમાં ઓડિશાના કાંઠાના ભાગો પરથી સક્રિય થયેલી સિસ્ટમ ઓડિશાના ભાગો પરથી કાપતી કાપતી છત્તીસગઢના ભાગોથી અત્યારે હવે આ વેલમાર્ક લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે અને અત્યારે આ સિસ્ટમ મિત્રો ઉત્તરીય પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો પાસે સક્રિય જોવા મળી રહી છે અને આ સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યના મધ્ય, પૂર્વ, ઉત્તર સહિત સૌરાષ્ટ્રની અંદર પણ અસર કરતી જોવા મળી રહી છે. અને મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે ગુજરાત ઉપર પણ એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. જો કે સિસ્ટમની અંદર ભેજનું પ્રમાણ ઓછું છે, પરંતુ અત્યારે 800 અને મિત્રો 750 એચપીના લેવલ ઉપર આ સિસ્ટમના સંલગ્ન કેટલાક વિસ્તારોમાં ભેજના યોગ્ય પ્રમાણને લઈ ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારના સેટેલાઇટ પિક્ચરમાં તમે જોઈ શકો તો ગુજરાતના ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તારો હોય, દાહોદ, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુરના ભાગો સુધી વેલમાર્ક લો પ્રેશર અત્યારે મધ્ય ભારત ઉપર જોવા મળી રહ્યું છે, જેના વાદળાઓ આવનારી કલાકોમાં ભારે વરસાદ આપે તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે તમે જોઈ શકો ભાવનગર, અમરેલીના કેટલાક મહુવા, તળાજાના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ બપોર બાદ જોવા મળ્યો છે. અને હવે પછી મોડી સાંજ અને રાત્રે કયા ભાગો માટે ગુજરાત હવામાન વિભાગે મિત્રો કેવું એલર્ટ આપ્યું એ જાણીએ. તો જેમાં સૌથી પહેલાં આપણે જાણીએ તો મિત્રો ગત 24 કલાકની અંદર ભારત સહિત ગુજરાતના કયા ભાગોમાં કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી તે અહીં દર્શાવવામાં આવ્યું છે. હવામાન વિભાગે જોઈ શકો છો મિત્રો, બંગાળની ખાડીવાળી સિસ્ટમના કારણે પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં જે લાલ, પીળા અને કેસરી કલરના ટપકાવાળા વિસ્તારો છે તે ભાગોમાં ભારે, અતિ ભારે અને અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબક્યો છે સિસ્ટમના કારણે. આપણા ગુજરાતની અંદર ગત 24 કલાકમાં જેમાં આજે ખાસ કરીને સવારથી બપોર સુધીની અંદર મિત્રો બનાસકાંઠાના કેટલાય વિસ્તારો જેમાં ધાનેરા લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકવાને લઈ 3 ઇંચ સુધીનો વરસાદ, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના પણ કેટલાક ભાગોમાં જેમાં 24 કલાકની વાત કરીએ તો ભરૂચના વાલિયામાં 5 ઇંચ, આ સાથે જ મિત્રો નર્મદા જિલ્લો, સુરત જિલ્લો, નવસારી લાગુ, ડાંગ, વલસાડ અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર વરસાદો ખાબક્યા છે. અને અત્યારે જે ખાસ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતનો જે ભારતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો આવનારી કલાકો માટે મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લાઓ હોય, જેમાં પણ રાજસ્થાન સરહદના વિસ્તારો હોય, મધ્ય એ લાગુના પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય જે મધ્યપ્રદેશ સરહદી અને મહારાષ્ટ્રના જે સરહદી કાંઠાના ભાગો છે, જેમાં આવનારી કલાકો જેમાં મોડી સાંજ અને રાત્રિ માટે હવામાન વિભાગે મિત્રો ભારે નહીં પરંતુ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે જ તમે જોઈ શકો મિત્રો સમગ્ર મધ્યપ્રદેશની આંદે આજે રેડ એલર્ટનું સિગ્નલ આઈએમડીએ જાહેર કર્યું છે. તો ખાસ કરીને ઉત્તરીય જે પશ્ચિમી ઉત્તર પ્રદેશના ભાગો હોય એ ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે ને જેમાં દક્ષિણી પશ્ચિમી ખાસ કરીને પૂર્વીય રાજસ્થાનના ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આમ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમના કારણે આજે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ લાગુના ઉત્તરી ભારતના ભાગોમાં અત્યંત ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું પણ આપી દેવામાં આવ્યું છે એલર્ટ. 12મી તારીખનો પણ તમે જોઈ શકો છો મેપ, જેની અંદર મિત્રો ખાડીવાળી સિસ્ટમની અસર ખાસ કરીને ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશના રાજસ્થાન લાગુ અને ગુજરાત સરહદી જે વિસ્તારો છે, ઉત્તર અને પૂર્વી મધ્યપ્રદેશ, તે ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આઈએમડીએ જાહેર કર્યું છે. જોકે આવતીકાલ ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમ થોડી વધારે ઉત્તરની દિશા તરફ ખસી જાય અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ શકે. અને મિત્રો 13 તારીખનો પણ તમે ભારતનો જે એલર્ટવાળો રાજ્યનો મેપ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર મિત્રો કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. માત્ર ઉત્તરાખંડ, હિમાચલ લાગુના વિસ્તારો, ઉત્તર પ્રદેશના ભાગોમાં ભારે તો અત્યંત ભારે વરસાદના યલો અને રેડ એલર્ટ, તો રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગોમાં એ સિસ્ટમની અસર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આપને ફટાફટ મિત્રો બંગાળાની ખાડીવાળું વેલ માર્ક લો પ્રેશર કે અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યું છે આપને જણાવીએ તો જોઈ શકો છો, બંગાળાની ખાડીમાંથી આ સિસ્ટમ ઉદ્ભવી ઓડિશા, છત્તીસગઢના ભાગો પરથી અત્યારે પૂર્વ મધ્યપ્રદેશના ભાગો પરથી પણ ઉત્તરની દિશા તરફ આગળ વધી ગઈ. અને અત્યારે હવે તમે જોઈ શકો છો જે ભારતીય મોસમ વિભાગ તરફથી આ સિસ્ટમનો ટ્રેક બતાવવામાં આવ્યો. પૂર્વીય અને ઉત્તરીય મધ્યપ્રદેશના આ ભાગો ઉપર અત્યારે હવે પછી આગામી કલાકોમાં ઝાંસી લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર ઉત્તરી દિશા તરફ આગળ વધશે. જોકે આગામી કલાકો જેમાં 12થી 14 કલાક સુધી હજુ પણ આ સિસ્ટમ આટલા જ ભાગોની અંદર રહે તેવી શક્યતા છે, કારણ કે અત્યારે એવો પોઈન્ટ આવ્યો છે મિત્રો કે આ સિસ્ટમ થોડી પશ્ચિમની દિશા તરફ આગળ વધતી હતી, પરંતુ અત્યારે પાકિસ્તાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન રચાણું છે ને જેમાં અત્યારે બંને સિસ્ટમોની વચ્ચે મોટો અવરોધ પેદા થયો છે ને હવે પછીની સિસ્ટમ આ ઉત્તરી દિશા તરફ ટર્ન લે તેવી સંભાવના જોવા મળી રહી છે મિત્રો. તો સાથે જ આપણે ફિશરમેન વોર્નિંગના ગ્રાફ બતાવીએ તો જેમાં બંગાળની ખાડીના કેટલાક વિસ્તારો જેમાં ખાડીના દરિયાની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો જેમાં આછા જોઈ શકો છો ગ્રે કલરના વિસ્તારો બતાવવામાં આવ્યા, જેમાં પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશના કાંઠાથી અંદરના બંગાળની ખાડીના વિસ્તારોની અંદર સિસ્ટમની અસરના કારણે મિત્રો 35થી લઈ 45 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે અને અમુક વાર જોટાના પવનોની ગતિ 45થી 55 કિલોમીટરની ઝડપ પણ પહોંચે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને કાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાના કારણે માછીમારોને એલર્ટ અત્યારે હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. અને મિત્રો હવે પછી આપણે જાણીએ તો આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી રહેલી છે, જેમાં ખાસ રાત્રિ દરમિયાન પણ વરસાદની આગાહી રહે છે અને જેમાં તમે જોઈ શકો છો કે આવનારી કલાકોમાં હજુ મિત્રો સૌરાષ્ટ્રની સૌથી પહેલાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના અમરેલી સુધીના વિસ્તારોમાં ગાજવીજ સાથેના ધોધમાર વરસાદની આગાહી ગાજવીજ સાથે જોવા મળે, જેમાં રાજુલા, મહુવા, સાવરકુંડલા લાગુના પાલીતાણાથી જેસર, અમરેલીથી બોટાદના પણ મોડી સાંજ દરમિયાન તમે જોઈ શકો છો ગઢડા, બરવાળા લાગુના પંથકોમાં વાતાવરણમાં પલટાની સાથે કાળા ડિબાંગ વાદળા સાથે મિત્રો ધોધમાર વરસાદની આગાહી ગાજવીજ સાથે. તો સુરેન્દ્રનગર અને મિત્રો એ લાગુના જોઈ શકો છો અમદાવાદ, મોરબીના પણ અમુક પંથકોની અંદર આવનારી કલાકોમાં વાતાવરણમાં પલટા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળે. તો આ રીતે મિત્રો પૂર્વ ગુજરાતની વાત કરીએ તો પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, ગોધરા, આ સાથે જ પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, નડિયાદના પંથકો હોય તો બીજી તરફ નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો, આટલા વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકો માટે હજુ હળવાથી મધ્યમ તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે. ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ તમે અત્યારનું સેટેલાઇટ પિક્ચર જોઈ શકો, જેમાં મિત્રો ઉત્તરી ગુજરાતના સરહદી પંથકોની અંદર તો આગામી કલાકોની અંદર જ ધોધમાર વરસાદ આ સિસ્ટમના કારણે શરૂ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેના કારણે અત્યારે આ સિસ્ટમનો ભેજ હજુ પણ ઉત્તર ગુજરાત એ લાગુના ઉત્તરીય પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી લંબાઈ રહ્યો છે અને આગામી કલાકોમાં અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલથી લઈ સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારોથી મહેસાણા સુધીના પંથકોની અંદર મિત્રો ખાબકી શકે છે. ઘણા ભાગોમાં હળવા મધ્યમથી ભારે વરસાદો. જોકે કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યારે મિત્રો સૂકા પવનોની વધારે પડતી તીવ્રતાને લઈ વરસાદની ગતિવિધિ વધારે જોવા ન મળે, પરંતુ અત્યારે તમને જણાવી દઈએ તો સેટેલાઇટ પિક્ચરની અંદર ક્યાં સુધી આ સિસ્ટમના વાદળો જોવા મળી રહ્યા છે, જેમાં તમે મિત્રો જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વાદળો અત્યારે જોવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના જિલ્લાથી જૂનાગઢના ભાગો સુધી પણ લંબાયેલા જોવા મળી રહ્યા છે. તો બાકીના દ્વારકા, પોરબંદર, જૂનાગઢના દરિયાથી જામનગર, રાજકોટના પંથકોની અંદર અત્યારે વરાપ તડકાનો માહોલ, છૂટાછવાયા વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ. તો કચ્છની અંદર પણ ખાવડા લાગુના પંથકોથી ઉપરના ભાગોમાં મિત્રો અત્યારે વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમની અસરના કારણે મિત્રો કચ્છના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો બાકી તો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં તો મિત્રો આ સિસ્ટમની અસર સારી એવી વર્તાણી છે. અને અત્યારે તમે જોઈ શકો છો ભારતના આ ઝાંસી ભાગો પર આ સિસ્ટમના વાદળો ગોળ ગોળ સર્ક્યુલેશનના ફોર્મમાં ભમી રહ્યા છે અને આ સિસ્ટમ હવે પછીની કલાકોમાં ઉત્તરી ભારતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપે. ઉત્તર પ્રદેશ, દિલ્હી, ઉત્તરાખંડના ભાગોમાં તોફાન સાથેના વરસાદની આગાહી જોવા મળી રહી છે. એમાં પણ તમે જોઈ શકો છો મિત્રો કે આજ મોડી સાંજ અને રાત્રિ માટે ઉત્તરીય ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદ, તો અમુક જિલ્લામાં અતિ ભારેનું એલર્ટ.
બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને નર્મદા મિત્રો આટલા 6 જેટલા જિલ્લાની અંદર આજે આવનારી કલાકોની અંદર એટલે કે આજ મોડી રાત્રિથી મોડી સાંજ દરમિયાન ભારે વરસાદનું એલર્ટ રહેશે. તો મિત્રો છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, એટલે કે છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો અંબાલાલ પટેલે બનાસકાંઠાના દાંતા લાગુના અંબાજી મેળાની અંદર વરસાદની આગાહી કરી છે ને જેમાં અંબાજી પહાડોની અંદર ભારે વરસાદી ઝાપટાની આગાહી કરી છે ને ગાજવીજ સાથેનો વરસાદ ખાબકે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગરથી મહીસાગર, અરવલ્લી, વડોદરા, ભરૂચ, નર્મદાથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં આવનારી કલાકો માટે ગાજવીજ સાથેના વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો આ સાથે મિત્રો તમે જોઈ શકો આવતીકાલથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ આજ કરતાં ઘટાડો નોંધાય, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો વરસાદ નોંધાશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે ઘટાડો વરસાદમાં થાય, પરંતુ ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હજુ પણ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારોમાં શરૂ રહે. તે પ્રમાણેના મિત્રો તમે મેપ અહીં ગુજરાત હવામાન વિભાગે જે જાહેર કર્યા એ જોઈ શકો છો. હવે પછી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી અત્યારે લેટેસ્ટ આગાહીઓ તેમણે કરી છે. તેમણે જણાવ્યું કે અત્યારે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે કે પછી અષાઢ મહિનો ચાલી રહ્યો છે તે કાંઈ સમજાતું નથી, કારણ કે બંગાળની ખાડીમાંથી આવનારા દિવસોમાં પણ હજુ નવી નવી વરસાદી સિસ્ટમો બનશે. અને મિત્રો તેમણે જે દક્ષિણીય ચીનના ભાગોમાં પેસિફિક મહાસાગરમાં જે યાગી નામનું વાવાઝોડું રચાણું તે વાવાઝોડું પણ બંગાળની ખાડીમાં આવે અને મજબૂત બને અને જેના કારણે ભારતના ભાગોથી લઈ ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોમાં વરસાદ આવે તેવી સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે જ તેમણે કહ્યું છે મિત્રો કે 17-18 સપ્ટેમ્બર આજુબાજુ પણ નવી સિસ્ટમ બને ને ત્યારે ભાદરવી પૂનમનો મેળો અંબાજીના મેળાની અંદર પણ વરસાદનું વિઘ્ન આવી શકે. આ સાથે તેમણે 22થી લઈને 26 તારીખની વચ્ચે પણ વરસાદની આગાહી કરી છે. અને મિત્રો 27મી સપ્ટેમ્બરથી ખાસ 5 ઓક્ટોબર વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં આવે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું. અને મિત્રો આવનારા દિવસોની અંદર ચોમાસા વિદાયના સમયગાળા દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો રાજ્યમાં ખાબકે ને જેના કારણે 5 ઓક્ટોબર આજુબાજુ અને મિત્રો તેમણે કહ્યું કે 17 ઓક્ટોબર આજુબાજુ પણ દરિયાના કાંઠાના ભાગોમાં ભારે પવન ફૂંકાય અને આવનારા દિવસોમાં પડનારો આ વરસાદ ભારે પવન સાથેનો ખાબકે ને જેના કારણે ખેડૂતોના કૃષિ પાકો ઊભા હોય તે પડે તેવી સંભાવના. આ સાથે જ ખેડૂતોના પાકો ઉગી નીકળે કારણ કે ભારે વરસાદ ખાબકવાને લઈ. તો બીજી તરફ એમણે એમ પણ આગાહી કરી છે મિત્રો કે આવનારા દિવસો જેમાં 10 તારીખ, 10 ઓક્ટોબર, 11 તારીખ, 12 ઓક્ટોબર અને મિત્રો 13 ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીની અંદર ચક્રવાત ઊભી થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે લા નીનોને યાદ કરતા કહ્યું કે જો ઓક્ટોબર મહિનાની અંદર લા નીનોની અસર બેસી જાય પેસિફિક મહાસાગરની અંદર તો રાજ્યની અંદર કાતિલ ઠંડીનો અહેસાસ પણ વહેલો વહેલો થાય તેવી તેમણે આગાહી કરી છે. તો આમ મિત્રો, અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં હજુ પણ વરસાદની આગાહી કરી છે. હજુ વરસાદ ગયો નથી, ચોમાસું મોડું વિદાય થશે ને મિત્રો, અંબાલાલ પટેલની સાથે પરેશ ગોસ્વામીએ પણ નવરાત્રિની અંદર વરસાદની આગાહી કરતા જણાવ્યું કે થંડરસ્ટોર્મ રૂપીનો વરસાદ રાજ્યમાં નવરાત્રિના દિવસોમાં ખાબકે. 1થી લઈ 18 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. આમ મિત્રો, રાજ્યની અંદર નિષ્ણાંતોની સાથે જ હવામાન વિભાગે પણ ખાસ કરીને 5થી 6 ઓક્ટોબર આજુબાજુ ચોમાસાની વિદાયની તારીખ જાહેર કરી છે, જે હજુ પણ ચોમાસું લાંબુ ચાલે તેવી સંભાવના વ્યક્ત કરી રહ્યું છે. મિત્રો, નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.